નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા ચોંકાવનારા સમાચાર સામે આવેલા છે. મિત્રો, જ્યાં આપણે જણાવી દઈએ કે અત્યારે પણ ગુજરાત પર ભારે સંકટના વાદળો ઘેરાયા છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. મિત્રો, જ્યારે ભારે ગરમી, બફારો અને ઉકળાટની વચ્ચે હવે અચાનક જ વાતાવરણ બદલાયું છે. મળતી માહિતી મુજબ આપને જણાવી દઈએ કે હવે આંધી, તોફાન, ભારે પવન અને વાવાઝોડાની આગાહી કરી રહી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલે આગાહી કરતા જણાવ્યું હતું કે ચાર જિલ્લામાં આગામી 3 દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરમાં ડસ્ટ સ્ટોર્મની અસર થઈ શકે છે, જ્યારે ધૂળની આંધીના પગલે વિઝિબિલિટીમાં ઘટાડો થશે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. દક્ષિણ પશ્ચિમ પશ્ચિમ તરફના પવન ફૂંકાતા ગરમીના આશંકિત ઘટાડો થશે, જ્યારે અરબી સમુદ્રમાં પરથી પવન આવતા હવાનું ભેજનું પ્રમાણ વધ્યું છે, જેથી પવનની ગતિ 25થી 30 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે દેશમાં એક બાજુ ચોમાસાને દસ્તક આપી દીધી છે, જ્યારે સામાન્ય રીતે ચોમાસું સૌપ્રથમ કેરળમાં આવવાનું હોય છે, જ્યારે પણ આ વર્ષે રેમલ વાવાઝોડાને લઈને બંગાળની ખાડી તરફ મોનસૂન એક્ટિવિટી જલ્દી શરૂ થઈ ગઈ છે, જેની અસર ગુજરાત પર પણ જોવા મળી રહી છે. ત્યારે આ રેમલ વાવાઝોડાની જ અસર પગલે સુરત પોલીસ જાહેરનામું બહાર પાડ્યું છે કે જિલ્લામાં આવેલા દરિયા કિનારા બીચ બંધ રહેશે. તારીખ 1 જૂનથી 7 જૂન દરમિયાન તમામ બીચ બંધ રાખવામાં આવશે. આ ઉપરાંત માછીમારોને પણ કડક સૂચન આપવામાં આવ્યું છે, દરિયો ખેડવા માટે ન જાય. મળતી માહિતી મુજબ આપણે પણ જાણીએ કે નોંધનીય છે કે રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે, તો તારીખ 15 જૂનના રાજ્યમાં મેઘરાજાનું આગમન થશે અને આ સાથે હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલ આગાહી પ્રમાણે આગામી 4 જૂનથી વરસાદ શરૂ થવાની શક્યતા સેવાઈ રહી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.